ભાદરવી પૂનમ મહામેળામાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે, ત્યારે ભક્તિ અને આસ્થાના અનોખા ઉદાહરણરૂપ એક પગપાળા સંઘ અંબાજી પહોંચ્યો છે. પાટણ જિલ્લાના સિદ્ધપુરથી છેલ્લા 42 વર્ષથી અવિરત આવતો જય અંબે પગપાળા સંઘ આ વખતે પણ 5.25 કિલો ચાંદીના ગરબા સાથે મા અંબાના દર્શને આવ્યો છે. જય અંબે પગપાળા સંઘના પદયાત્રી દિનેશભાઈ પટેલ જણાવે છે કે અમે છેલ્લા 42 વર્ષથી સિદ્ધપુરથી 400થી 500 પદયાત્રીઓ સાથે આ યાત્રા કરીએ છીએ. આ વખતે પણ અમે 5.25 કિલો ચાંદીનો ગરબો લઈને માતાજીના દર્શને આવ્યા છીએ, જે અમારી આસ્થાનું પ્રતીક છે. આ સંઘની યાત્રા ભક્તો માટે પ્રેરણા સમાન બની રહી છે. સંઘના સભ્યો કોઈપણ પ્રકારની મુશ્કેલી વગર માતાજીના ધામમાં પહોંચી ગયા છે. આ યાત્રા દરમિયાન રસ્તામાં અનેક સેવાભાવી સંસ્થાઓએ તેમને ભોજન, પાણી અને અન્ય સેવાઓ પૂરી પાડી, જેનાથી તેમની યાત્રા સરળ બની. તેમણે વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી ઉત્તમ વ્યવસ્થાની પણ પ્રશંસા કરી. આ પ્રશંસા એ વાતનો પુરાવો છે કે ભાદરવી પૂનમનો મેળો ભક્તો અને સેવાભાવી સંસ્થાઓના સમન્વયથી સફળ બની રહ્યો છે. જય અંબે પગપાળા સંઘના આ પદયાત્રિકોએ મંદિરમાં શીશ નમાવી મા અંબાના દર્શનનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી.
સિદ્ધપુર જય અંબે પગપાળા સંઘ સિદ્ધપુર 42 વર્ષથી અમારો સંઘ 400થી 500 માણસ લઈને અંબાજી આવે છે. અમે અમારા ટાઈમમાં બે વખત ચોદીનો 5.25 કિલોનો ગરબો લાવ્યા. આ સાલ ફરી લાવ્યા છીએ અમે 5.25 કિલો ચોદીનો ગરબો. અને શ્રદ્ધાથી અમારા લોકો આવે, બહુ શિસ્ત અમારે મહત્વની છે અને રસ્તામાં લોકો બહુ સેવા કરે છે. સંઘોની બહુ, અમારા સંઘની એ બહુ સેવા થાય છે.